કેન્દ્રીય ગૃહમંત્રીએ રોહતકમાં દેશના સૌથી મોટા દહીં છાસ ઉત્પાદન પ્લાન્ટનું કર્યું લોકાર્પણ. દૂધ ઉત્પાદકોને સહકારી પરિવારો અને નવી રોજગારીના અવસરો મળશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહે હરિયાણાના રોહતક ખાતે રૂપિયા ત્રણસો પચાસ કરોડની રોકાણે નિર્મિત સાબર ડેરી પ્લાન્ટનું લોકાર્પણ કર્યું છે. શુક્રવારે આયોજિત વાટિકા વિધિમાં મુખ્યમંત્રી નાયબસિંહ સૈની, કેન્દ્રીય મંત્રી શ્રી કૃષ્ણપાલ ગુર્જર, રાવ ઇન્દરજીત સિંહ અને અનેક અન્ય અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી શાહે જણાવ્યું કે દેશના ચૂપા ઉત્પાદકોના કલ્યાણ માટે સ્થાપિત કરાયેલો આ પ્લાન્ટ દેશનો સૌથી મોટો દહીં છાસ અને દહીં ઉત્પાદન એકમ છે, જે દિલ્હી રીજન સહિત ઉત્તર ભારતના ક્ષેત્રોને સેવા આપશે. શ્રી શાહે ઉમેર્યું કે છેલ્લા અગિયાર વર્ષમાં ભારતના ડેરી ક્ષેત્રે સિત્તેર ટકાથી વધુનો વૃદ્ધિ દર નોંધાયો છે અને આજે એક હજાર એકસો પાંચ ગ્રામ પ્રતિ વ્યક્તિ દૂધ ઉપલબ્ધિ સાથે હરિયાણા દેશના દિલહાર ત્રીજા નંબરે છે. કુલ એકસો પચાસ મેટ્રિક ટન દહીં, ત્રણ લાખ લીટર છાશ, દસ મેટ્રિક ટન દહીં અને દસ મેટ્રિક ટન સ્વીટ્સની દૈનિક ઉત્પાદન ક્ષમતા ધરાવતો આ પ્લાન્ટ હજારો લોકોને અભ્યાસ તથા રોજગારી આપશે. અમિત શાહે જણાવ્યું કે બે હજાર ઓગણત્રીસ સુધી દિલહાર દરેક ગામમાં સહકારી સંસ્થા સ્થાપિત કરવાનો મુખ્ય સંકલ્પ છે. આ પ્રસંગે ખાદી મહોત્સવ અંતર્ગત પીએમ રોજગાર સર્જન યોજના હેઠળ સ્થાનિક કારીગરોને સાધન કીટ અને રૂપિયા ત્રણસો એક કરોડની સહાય પણ વહેંચી હતી. શ્રી શાહે કહ્યું કે સહકારી ફેરફારો, ટેકનોલોજી અને ગામડાના વિકાસ માટે આ પ્રકારની ઉદ્યોગોની મોટા પાયે ગરવા માટે કેન્દ્ર સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. આ ઉત્કૃષ્ટ પ્લાન્ટનો લાભ પાંચથી વધુ રાજ્યોના દૂધ ઉત્પાદકોને મળશે અને દેશના ખેત પેદાશ ક્ષેત્રમાં હરિયાણાનું મહત્વ વધુ મજબૂત બનશે.
देश का सबसे बड़ा दही, छाछ और योगर्ट बनाने का काम और मिठाई का प्लांट बनाने का काम आज पूरा किया है। अब मालूम नहीं है साबर डेयरी वालों ने प्लांट यहां क्यों डाला। मैं आज चेयरमैन साहब को बताना चाहता हूं, दूध और छाछ अगर दही सबसे ज्यादा खाया जाता है तो हमारे हरियाणा में खाया जाता है। यहीं से पूरे एनसीआर की जरूरतें पूरी होगी। हमारी हरियाणा की भूमि है। मैं फिर से एक बार हरियाणा की भूमि को प्रणाम करना चाहता हूं। आज यहां पर नायब सिंह सैनी सरकार ने आठ सौ पच्चीस करोड़ के अलग अलग विकास के कामों का, चार कामों का लोकार्पण और आठ कामों का शिला शिलान्यास करने का काम किया है। लगभग नौ सौ करोड़ के विकास के काम आज शुरू हुए हैं।